એ મહારાજા, એ મહારાણી, ઓલા લાંબો કેતા યાદ છે ને?
ભીલડીને પૂછો આજ માન્યો છે ને લૂંટવા મળો. હારી થઈ જા.
કોણ આર્યું મેં? હું તને ઓળખતોય નથી, ઓળખતી નથી.
ઓળખતી નથી, ઓળખતી. લૂંટવા મનો ખાય ખા. અહીં વાતો કરવાની એ. આ બધું હું લાઈને આમ અહીં પાસે બેઠા ને
લઈ લે બેટા આપણે તું
લાવો, લૂંટવા મનો ખાય ખા. લે હમો થા હો ભાઈ, હમો થયો મારા ને
અગર આગળ હવા
એ તો
કોનો માથે બેઠા તો હલ્લી નહીં ટોટ્યો ને બધું રાવા દે તું.
લે તો દે એ તેરો તાર પોયરન સમજાય આગી જતું રહે છે.
અને કહું માથે બેઠ એટલે આ કાકી વાણી આવ્યો પોયર પોયર.
હવે તેમ લાયા હતા એ ક્યારે થઈ જાવ.
એ નાયા થોડો લઈને એ આન માથે બેઠ જાય, તો માથે બેઠ જાય હો.
માથે બેહાર તો
તેડીને બેઠા દેવ, તેડીને બેઠ.
હે પોયરા તેડી નહીં કે
એ પંપ લૂંટવા માય
એટલે અરે તો એમ હા મહારાણી લૂંટવા મણો ને
પ્રધાનજી લૂંટવા માં
હવ આને એક નાખો કુમકુ ને તને અહીંયા હું લે હું લે વધારે
લૂંટવા માં
જા
નો માની મારી પાસે ઢહડી લાવીને.
લૂંટવા મણ ગાયે ગા. એ
લઈ લે બેટા, લઈ લે ખોટા પછી
લઈ તો આપી દે, હાલી દે એમ તો હાલી દે, હાલી દે.
એની હાલવાનું દાય એ કુમકુમ રાને લૂંટવા મળ્યા.
ડોલ મેકી જો લૂંટવા માંડો.
એટલે જાને મને હાથ તો ન
હા થઈ ગયા.
મને
ડોલ
તો આ હું પાટા જેવો શરીર કર્યું પણ હાથ તો ન ને
લાડવો ખાઈ જા. કેમ નહીં થાકતો એ?
ના
એક લાડવો ખાઈ લે.
નહીં લાડવો ખાઈ
લાડો ખાજા. હા
લઈ લે હવે.
એ જવા દે નકર
લઈ લે બા
પ્રધાનજી
આમ જોવો હાથમાં ખિસ્સામાં એક હવ
પ્રધાનજી એ વાણીઓ તો તમારથી ન માને તો મારી પાસે લાવો એને.
બોલો આવી તો આવી જા, આવી જા એટલે આવી જવાનું, આવી જા.
માવા કાઢ લે.
એ વાણિયા ક્યાં જઈ રહ્યો છો? આ તારી સામે ઉભી રામાપીર માની લે અને તારી રાત અહીંયા કોચ કર.
એવું
એ વાણિયા આ તારી હગી નહીં થાય.
મારો મઠા
એવું કીધું
પ્રધાનજી, મારો આને બધા છે.
પાટો મારો.
એ વાણિયા, પ્રધાનજી, એ પ્રધાનજી,
માને માને દેખાતું નથી તને?
એ પ્રધાનજી, આ વાણિયો આમ નહીં માને.
માવા કાઢી લ્યો હવે.
પ્રધાનજી, જે પણ ખિસ્સામાં કાંઈ હોય લઈ લો.
માવા કા
લઈ લીધું બધું. હાલો થાવા ગાય.
એક જ છે, લડજો એટલે લડજો. હાલો મહારાણી હવે.